Surat શહેરના મહિધરપુરા વિસ્તારમાં ગત રાત્રે પતંગ બજારમાં થયેલ મર્ડરના બાબતે મહિધરપુરા વિસ્તારમાં મોડી સાંજે માત્ર 3 હજાર રૂપિયાની લેતી દેતી મામલે યુવકની હત્યા કરવામાં આવી હતી. મહિધરપુરા પોલીસ મથકના સૂત્રો પાસેથી મળતી જાણકારી અનુસાર ગત રોજ મોડી સાંજે સુરતના વિસ્તારમાં આવેલી પાણીની ટાંકી પાસે હત્યાની ઘટના બની હતી. પિયુષ ઉર્ફે રામુ ધમજીભાઈ રાણાને અજાણ્યા ઈસમે ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયા હતા. બનાવની જાણકારી માટે મહિધરપુરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને તપાસ શરૂ કરી હતી. મહિધરપુરા પોલીસે મૃતકના ભાઈ ભાવેશ રાણાની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી, જ્યારે લાશને પોસ્ટમોર્ટમ અર્થે સુરતની સ્મીમેર હોસ્પિટલ ખસેડી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. મૃતકનો ભાઈ ભાવેશ રાણાએ આપેલી ફરિયાદના જણાવ્યા અનુસાર પિયુષ ઉર્ફે રામુ તેનો ભાઈ થાય છે. પિયુષને હત્યારા વિવેક પાસે રૂપિયા 3 હજાર લેવાના નીકળતા હતા, જેથી ગતરોજ પોતે પોતાના બે મિત્રો સાથે ગોપીપુરા ખાતે માંજો ઘસાવવા માટે જઈ રહ્યા હતા. એ સમયે પોતાના ભાઈ પિયુષ દ્વારા હત્યારા વિવેક પાસેથી બાકી નીકળતા 3 હજાર રૂપિયા લઈ આવવા માટે જણાવ્યું, જેથી પોતાના મિત્ર સાથે ગયો હતો. તે દરમિયાન મહિધરપુરા પાણીની ટાંકી પાસે આવેલ ચિકનની લારી પર ચિકન ખાતા વિવેક ઉર્ફે વિકી હેમંતકુમાર ચેવલી પાસે રૂપિયાની ઉઘરાણી કરી, પરંતુ વિવેક દ્વારા પોતાની જોડે ગાળાગાળ કરવામાં આવી. આ બાબતની જાણ પિયુષને ટેલિફોનિક દ્વારા કરવામાં આવી, જે બાદ પિયુષ પણ સ્થળ પર આવી પહોંચ્યો, જ્યાં પિયુષે નીકળતા રૂપિયા અંગે વિવેક જોડે માથાકૂટ કરી. ત્યારબાદ વિવેકે કહ્યું કે તમે અહીં ઊભા રહો, હું હાલ જ આપું છું, તેમ કહી અહીંથી ચાલ્યો ગયો. જે બાદ ઘાતક હથિયાર લઈ આવેલા વિવેકે પોતાના ભાઈ પિયુષ ઉર્ફે રામુ પર હુમલો કરી મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયો. મૃતકના ભાઈએ આપેલી ફરિયાદના આધારે મહિધરપુરા પોલીસ દ્વારા આરોપીને ઝડપી પાડવા અલગ અલગ દિશામાં ટીમો દોડાવવામાં આવી, જે હત્યાનો આ આરોપી શહેર છોડી ભાગી છૂટે તે પહેલાં જ ગોડાદરા પૂણા રોડ પરથી આરોપીને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી. હાલ તો આરોપી વિવેક ઉર્ફે વિકી હેમંતકુમાર ચેવલીની ધરપકડ કરી વધુ તપાસ મહિધરપુરા પોલીસે હાથ ધરી છે. Bureau report, Daily India TV, Surat.
ફરિયાદી ભાવેશભાઈ ઉર્ફે શ્યામુ ધનસુખભાઈ રાણાએ રાત્રિના જે ફરિયાદ, પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ છે તે મુજબ તેઓ તથા તેમના મિત્ર મિતેશ અને તેમનો બીજો સંબંધી પિયુષ, ત્રણેય જણાઓ દોરી રંગાવવા માટે જતા હતા. ત્યારે ગોપીપુરા ગયેલા ત્યારે તેનો ભાઈ, જે આ કામે મૃતક છે, તે મૃતકે તેને ફોન કરેલો અને જણાવેલ કે વિકી ચેવલી પાસેથી જે પૈસા લેવાના છે તે પૈસા તમે લેતા આવજો. જેથી આ ત્રણેય જણાઓ વિકી ચેવલી પાણીની ટાંકી પાસે હાજર હોય અને ત્યાં આગળ પોતે ચિકન ખાતો હોય તે વખતે આણે ઉઘરાણી કરતા તેની સાથે ગાળાગાળી કરી અને અસભ્ય વર્તન કરેલ હોય, જેથી ફરિયાદીએ તેના ભાઈને ફોન કરી અને જાણ કરતાં તેણે એવું જણાવેલું કે તમે ત્યાં થોભો, હું આવું છું. અને આ બંને જણ એ અને એનો મિત્ર યશ રાણા ત્યાં આવી જતા આ પાંચેય જણાઓ જ્યારે હાજર હતા એ વખતે તેમણે આ કામે વિકી ચેવલી પાસે પૈસાની ઉઘરાણી કરતા અને તેણે જણાવેલું કે મારા ભાઈ સાથે કેમ જીભાજોડી કરી અને ગાળાગાળી કરે છે, જેથી એકદમ ઉશ્કેરાઈ જઈ વિકી ચેવલી તરત જ એમ બોલેલો કે તમે અહીંયા ઊભા રહો, હું આવું છું, એમ કરી અને પાણીની ટાંકીની જસ્ટ પાછળના જ ભાગે પોતે રહેણાંક મકાન ધરાવતો હોય ત્યાં રહેણાંક મકાનમાંથી એક છરો લઈ અને આવી અને ફરિયાદીને કંઈ સમજે એ પહેલાં તેણે મૃતકના ડાબી બાજુના બગલના ભાગે મારી દીધેલ અને મૃતક ત્યાં જ ફસડાઈ પડેલ અને હોસ્પિટલાઇઝ કરતા જેને ડૉક્ટરશ્રીએ મૃત જાહેર કરતા આ મુજબની ઘટના ઘટેલી હતી. આરોપી ત્યારબાદ તાત્કાલિક પોતાનો ફોન સ્વિચ ઓફ કરી અને ભાગી ગયેલો હોય, જેથી સર્વેલન્સના કર્મચારીઓ, ચોકીના કર્મચારીઓ દ્વારા બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, તેના રહેણાંક મકાન, ગોલવાડ એરિયામાં, રુસ્તમપુરા એરિયામાં અલગ અલગ જગ્યાએ ટીમો મોકલી અને તપાસ કરાવેલી અને હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસનો ઉપયોગ કરેલો, જેમાં આરોપી ગોડાદરા બાજુ હોવાની ચોક્કસ માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ અને એમની સાથે બે પોલીસ કર્મચારીઓ સાથે આરોપીને ગોડાદરાની અને પૂણા વચ્ચે પકડી લીધેલ અને તાત્કાલિક ગણતરીના કલાકો તેને પકડી લઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા રૂપિયાનો પૂરો મામલો હતો અને જે ઝડપાયા છે આરોપીઓ કયા ધંધા વ્યવસાય સાથે સંકળાયેલા?
ટૂંકમાં જણાવું તો ફરિયાદીની જ્યારે અમે વિશેષ નિવેદન લીધેલું તો ફરિયાદીએ પોતે 3 હજાર રૂપિયા એનો મૃતકભાઈ માગતો હોવાની હકીકત જાહેર કરેલ છે. એટલે ખૂબ જ સામાન્ય રકમની આ લેતી દેતીમાં આ ઘટના ઘટેલ છે. અને આરોપી છે એ પોતે ડ્રાઇવિંગનો વ્યવસાય કરે છે, પોતાના પિતાના નામે છોટા હાથી ચલાવે છે અને ટેમ્પો ચાલક તરીકેનો તેનો વ્યવસાય છે. મૃતક અને ફરિયાદી જરીકામ કરે છે અને તે સલાબતપુરા એરિયાના રહેવાસી છે.